હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? અને શું કરો છો? હે પેલો એ ભાઈઓ, શું કરો રા? હે હે બાબુ, શું ગુડ મોર્નિંગ બોલ, good morning,
Good morning.
Good morning. તો મિત્રો, અહીં કન આપણે હુઈ રહ્યા છો. જો ખુરશીમાં જલેબી, બુધાલાલ, ટોટીન બધું પડ્યું છે, નશા બશા. સાબા પી લીધો અને આજ તો પીલા ભાગવાની શરૂઆત કરવાની છે. પીલા ભાજીને પાણી વાળવાનું છે, એટલે હવે પીલા ભાજી આવો અને થોડા કારુआ થોપરા સા પીતો પરો. અને મમ્મી તાપેરો છે. સવાર સવારનું વાતાવરણ, એ ભેંસ પાડી ઓર બની. અને જો તમાકુ આપણી આજ પેલા ભાગવાની શરૂઆત કરી દેવાની છે, જેમ કે તમાકુ બહુ વધી પડી છે અને હમણાં પીલા નહીં ભાગ્યા. કોઈ ખોડિયાલમાંની ઘણીએ જા અને દેવનો મેળો કર્યો, આવું બધું ઘણું બધું કરી નાખ્યું હતું, તે તમાકુમાં ટાઈમ મળ્યો નહોતો. અને પેલા તો મોટા મોટા થઈ ગયા છે, એટલે હવે ભાગવાની શરૂઆત કરી દેવી છે. હજુ મોઘરા બોઘરા આવી ગયા છે, અમુક નથી વાળી નહીં અને કણખરી વાળી પરીને અમુક રહી જશે. અને ઓલો બિયારણનો રોપ રાખ્યો છે, એનો બતાવું. આ બિયારણ માટે આપણે રોપ રાખ્યો છે. જો આવતા વર્ષ વાવવા માટે જીએસટી તો વધી ગયો છે, પણ તો કંઈ જીએસટીમાં ઘટાડો થાય છે તો વાવશો, નક્કી યાર આવી ખેતી ના કરાય. એક તો આપી કાળી મજૂરી કરા અને એમાં 58-58% ટેક્સ લાગતો હોય તો પછી આ તમાકુની ખેતી રહે ને, જેમ કે આટલી કાળી મજૂરી કરો અને જો 58-58% ટેક્સ લાગતો હોય ને તો પછી આ ખેતી ના કરાય. અને દરેક ખેડૂતને હું તો એક વાત જ કહીશ કે આપણું જે આપણા પૂરતું જ ધાન વાવો, જેથી કરીને આવનારી સરકારને પણ ખબર પડે કે ખેડૂત કોણ છે. તમે આપણા ખેતરની અંદર શું નહીં થતું તમે વિચાર કરો. આપણા ખેતરની અંદર બધુંય થાય છે, શાકભાજી થાય છે, ગમે તે વસ્તુ થાય છે. આપણે ક્યાંય કશું લેવા જવાની જરૂર નહીં પડે. ખાલી 12 મહિના એવી પકડ રાખો ને તો સાહેબ માજા ભાવ મળે આપણને. પણ આપણામાં જેમ સમાજની એકતા કરી એવી આપણી ખેડૂતની એકતા કરવાની પણ જરૂર છે. તો બસ આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું નવા વ્લોગ સાથે. અને હવે આપણે પેલા ભાગવાની શરૂઆત કરી નાખો. જય માતાજી.